હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજનો સંપૂર્ણ વિડીયો જોજો તમે. તો આજે થઈ તારીખ 17 અને મંગળવાર. તો મિત્રો, અમારી ઓલ ટીમ આરબી કોમેડી અને અમારા સંબંધી મિત્રો, ભાઈબંધો બધા થઈ સાથે મળી અને અમે જઈએ છીએ કણા. તો વાઘમાં વાગી ગયા છે 5. તો બધા રેડી થઈને આવી ગયા છે, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો બધા લોકો આવ્યા છે મિત્રો, તમને મળવરાવું બહાર જઈને. તો અમારી સાથે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. ચલો તો મિત્રો, અમારી ઓલ ટીમ બધી તૈયાર થઈ ગઈ નહીં ધોઈને. શિયાળાના 5 વાગ્યા એટલે અંધારું જ છે હજુ તો.
તો જય માતાજી મિત્રો, અમારો સંઘ આરબી કોમેડી અમારા મોનતા હતી માતાજીની કે અમારે પહેલું પેમેન્ટ પડે એટલે આપણે ચાલીને સદીમાં જવાનું હતું. એટલે આપણે એક દાડો નક્કી કર્યો હતો, આ દાડો આવી ગયો મંગળવારનો, માતાજીનો સારો દાડો આવ્યો અને આપણે રેડી થઈને હવે એમ કે હેડવાની તૈયારી જ કરીએ. તો બોલો સતી માની.
તો મિત્રો, અમે ધજા પણ લીધી હંગાત.
રહેજો અને આપણે એન્ડ સુધી એમ કે ત્યાં સદીમાં પહોંચશું ત્યાં સુધી આપણે બ્લોગમાં બધું બતાવીશું. મોજ મસ્તી બધું કરતું એમ કે મજાક કરતું કરતું જવાનું છે.
તો મિત્રો, આજનો સંપૂર્ણ વિડીયો જોવાનું ભૂલતા નહીં તમે. અમારા ચિરાગભાઈ, ધર્મેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ, લાલાભાઈ, અમારા કાર્તિકભાઈ, અમારા ઢુબો કાકો, બે ત્રણ મૂર્તિઓ જોઈએ કે તાપી અમારે તે ઠંડીથી ઠણકાઈ જઈ. તો મિત્રો, અમે મંદિરમાં આવી ગયા છીએ ભવાની માના દર્શન કરવા માટે. બૂટ ખોટા પહેલા પેલા ખુલતા નહીં તો લઈને આવી. તો મિત્રો, અમારા ભવાની માનું મંદિર, તો બધા મિત્રો દર્શન કરી અને અહીંથી અમે હેડશું બધા. તો 5:30 થઈ ગયા. તો અલ્લા બોલા વાત કરી લો ભાઈ, ઘણો જેને
કંકુ કોરી પડે.
કે દર્પણ નહીં.
કંકુ નહીં.
હા, કંકુ જ છે, પણ એ તો પલાળે એટલે હારી કોરી કંકુ. ચીવ કેવું ના આગળ ભાઈ, હેડતા હેડતા.
હાલ તો સારું લાગે.
ચાલો માતાજી મિત્રો, તો અમે એક કલાકથી હેડ્યા છીએ. હવે અમારા બાજુ કુનાવા ગામમાં આવીએ.
આવું
જવાનું તો આ બ્લોગ જોજો, જોવાનું ભૂલતા નહીં તમે. સધીમાના જઈશું મંદિરે, બધું બતાવીશું.
દર્શન કરાવીશું.
અલ્યા લાઈટ ઓછો પડે ને, મારી સાથે બોલતા જ નહીં ફાવતું.
તો જય માતાજી મિત્રો, અમે ઓલરેડી ઘરેથી નીકળી ગયા છીએ અને સુરપુરાથી આગળ નીકળ્યા છીએ, ઉનાળો પકવા થયા છીએ.
गाइस, हम लोग निकल गए घर से और आ गए उनाव में। ये उनाव की हिंदी भाषा ऐसी है ना, थोड़ी गुजराती और थोड़ी गुजराती थोड़ी हिंदी दोनों मिलती है।
क्या बोला? कुछ कुछ मालूम नहीं पड़ा हमको, तू क्या बोला साला?
અમાર ડુબો કાકો તો જ્યાં ડુબા કાકા આવો. બોલો.
જય માતાજી મિત્રો, અમે સધીમાં જઈ રહ્યા છીએ.
જય માતાજી મિત્રો, અમે સધીમાં જઈ રહ્યા તો અમારા બ્લોગ જોવાનું ચાલુ રાખજો.
સાઈડમાં
પછી દિવસ ઉગશે એટલે અમે થોડો ઉતારશું.
તો જય માતાજી મિત્રો, અમે સવારના પોરમાં કડા જવા નીકળી ગયા છીએ. તો કડા જઈને તમને આગળનો બ્લોગ બતાવશું, સદમાના દર્શન પણ કરાવશું. તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય સદી.
તો મિત્રો, અમારી પૂરી ટીમ સાથે અમે જઈ રહ્યા છીએ કડા. અમારા ઘણા બધા મિત્રો આગળ પણ જતા રહ્યા છે અને અમે થોડા ઘણા પાછળ રહી ગયા છીએ. તો મિત્રો, દાડો ઉગશે તમને બધા લોકો સાથે મુલાકાત કરાવશું. તો મળીએ તમને સવારે એવું દાડો ઉગે એટલા. તો ઓલરેડી મિત્રો અમે ઉનાવા પહોંચી ગયા છીએ અને બધા ચા પીવા બેઠા છે. આ ડોહા બાપા ચા પીવા બેઠા બધા. તો પેલા બધા મિત્રો આવ્યો કન ચા પીવા માટે આપણે ઉનાવા પહોંચ્યા છીએ મિત્રો, રજવાડી ચા ના કન. હા, વેટર બધા ચાલ દે.
હલો મિત્રો.
હા, બોલો કાળો ભાઈ.
હલો મિત્રો, અમે કરા જઈએ છીએ અને આ વિડીયો જોતા રહેજો મારો.
વિષ્ણુભાઈ બોલો કોક તમે.
તમે ખોટા પાછા આવ્યા તો એના પી લેવા તમારે
તો મિત્રો, અમે ઉનાવા પહોંચી ગયા છીએ અને હવે ચા પાણી કરીને નીકળશું મિત્રો. સવારે 6:30 વાગે, 5:30 વાગે નીકળ્યા હતા.
બરાબર.
બધા ચા બા પીવા આવી જાય. બોલો, તમારે કોઈ કહેવું ભાઈ?
હવે આગળ જઈ.
જય સતીમાં.
જય માતાજી મિત્રો, અમે કડા જવા નીકળી ગયા છીએ અને ઉનાળા પહોંચી ગયા છીએ.
ઉનાવા પહોંચ્યા હતા અને ચા પાણી કરીને પછી નીકળ્યા છીએ. હજુ 5 કિલોમીટર કાપ્યું છે, હજુ 40-42 કિલોમીટર કાપવાનું બાકી છે.
તો મિત્રો, ચા પાણી કરીને નીકળી ગયા છીએ. અમારા વિપુલભાઈ ધજા પકડી છે, ચિરાગભાઈ હાથમાં ઓળી છે, એમને ઠંડી ચડી છે.
તો જય માતાજી મિત્રો, ઠંડી ને પણ હાથ ઠરી
ના મિત્રો, હવે
અમારા ધમ્માભાઈ મસાલા ખાઈ, એમને ઠંડી ઉડાડવા માટે.
ગયા.
ઠંડી તો હવે તો ઉડી ગઈ, કારણ કે હવે દાડો ઉગવા આવ્યો ને એટલે હવે ઓછી લાગે.
પેલો ભાઈ વિમલ ખાય. હા, વિમલ ખાવાથી શરીરમાં નુકસાન ના થાય કોઈ, ખાલી કેન્સર થાય.
એનર્જી આવે હેડવા માટે, બીજું કશું નહીં.
હું નહીં માનતો કે તમાકુથી કેન્સર થાય. બોલ, મેં એક વિડીયો જોયો હતો ને, એ એમ કહે કે તમાકુથી કેન્સર થાય જ ના.
ના થાય. તો મિત્રો, મળીએ તમને થોડી વાર એને આગળ જઈને અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો.
હા, અમુક નહીં ખાતા હોય તો થાય ને કેન્સર તો ના હોય.
તમને છેક કડા સુધી ફેડ બતાવશું વ્લોગ અને દર્શન બર્શન કરાવશું મિત્રો સધીમાના.
હા, પછી
મિત્રો, મળીએ. ઉનાવા હાઈવે ઉપર આવી ગયા છીએ. ગણપતિ સંસ્થાનું બોર્ડ દેખાય મિત્રો. લે ફટાફટ, ગાડી ખાલી હે, ફટાફટ થોડો સ્પીડ મારો, પેલી જતો રહો. રોડ ખાલી હે.
પેલી સાઈડ જોજો, પેલી સાઈડ જોજો.
હે, આ બધા સાઈડમાં ઉપર બધા. તો મિત્રો, ઉનાવા હાઈવે ઉપર આવી ગયા છીએ અમે, ગણપતિ એસ્ટોર સંસ્થા. કમ યાર, come, go go go, come come fast, ફટાફટ. તમને સાધન ચાલુ છે, અમે ઊભા છીએ.
ઠંડી આવી, ઠંડી આવી.
તો જાય ગયા.
બધા આવી ગયા. અરે દેખાય તમારે અડધો અડધો કલાક તો લઈને ભાઈ તમારે પકડી ફોટો. તો મિત્રો, ગણપતિ મંદિર સંસ્થા ઐઠોર રોડ ઉપર અમે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને ઐઠોર અમારાથી 5 કિલોમીટર દૂર છે મિત્રો. તો ગણપતિ દાદાએ દર્શન નહીં કરીએ, બહારથી દર્શન કરી લેવું.
અરે કઈ ઐઠોર અમારાથી 5 કિલોમીટર દૂર, આપણે ઐઠોરથી 5 કિલોમીટર.
તો મિત્રો, મળીએ તમને આગળ જઈને. તો મિત્રો, અમે ચડી રહ્યા છીએ ત્રિશુલ્ય ઘાટ. તો તમને એવું લાગતું છે પણ જોઈ લો મિત્રો, અમે ઐઠોર પહોંચવા થયા છીએ ને ઐઠોર આવતા આવતા રસ્તામાં ત્રિશુલ્ય ઘાટ આવે છે આપણો. પેલી ધજા દેખાય એટલે લોકો પહોંચ્યા છે આપણા અમુક મિત્રો, અમુક આગળ જઈ અને અમે બંને મિત્રો પાછળ છીએ, કારણ કે બધા હાચવીને લઈ જવાનું અમારી જવાબદારીમાં આવે છે, એટલે અમે બધા હાચવીને લઈ જઈએ છીએ પાછળથી ધક્કો મારીને. તો મિત્રો, રેલવે આવે, તમે રેલવે બતાવો, તમે કોઈ દાડો જોઈ જ નહીં હોય રોડ ઉપર દોડતી. હા, એ ખખડી ખખડી શોખ આવી જ ખરા.
સુખનો સૂરજ ઉગાડી દીધો રે મારા નાથે.
મિત્રો, આ ઘણી બધી ટીમ આગળ જાય, ઘણી આગળ જાય, ઘણી તો છે. ચલો બધું પહોંચી એટલે રદલા બોડો દેખાય ખાલી.
અને અમુક માણસો તો પુલ ઉતરી ગયા.
હા, પેલા બે ઉતરી જાય છે. તો જય માતાજી મિત્રો, અમે ઓલરેડી ત્રિશુલ ઘાટ ઉતરી ગયા છીએ.
ઉતરી ગયા મિત્રો, ઉતરી જાવ અમે તો.
અને અમારે ચાડીઓ અંગાત લીધો રસ્તામાં તો જીવડો બીવડો ના આવે એના માટે. તે જોઈ શકો ચાડીઓ. હાલો, મજામાં ભાઈ બોલ?
હા, મજામાં જ છીએ.
હા, ટોલો, આ ટોલિયા મજા ટોલિયા.
ટોલ્યા, આ ટોલ્યા, તા ભાઈબંધ ના આવે ટોલ્યા, તા ભાઈબંધ
માણસો આ તો આશીર્વાદ ઊંઘ્યા નહીં.
ટોલિયામાં ભાઈ.
એકી અડધી રીતે ફોન કરી ઉભા થઈ ગયા. આશીર્વાદ ઊંઘ્યા નહીં માણસો.
ઊભા થઈ ગયા છે.
હા, ઊંઘાય ના, આ જવાન તો ઊંઘાતું છે.
તો મિત્રો, અમે હેઠોર પહોંચી ગયા છે. ઓલરેડી હેઠોર પહોંચી ગયા, પહોંચી ગયા હેઠોર આપણે. તો મિત્રો, હેઠોર પહોંચવામાં અમને ટાઈમ લાગ્યો છે, 8:15 થઈ ગયા છે. પીટુ ધોળ, પીટુ ધોળ આવ્યો, પીટુ ધોળ. તો મિત્રો, અમે અણીપુરા પાટી પહોંચી ગયા છે અને અમારી ટીમ બધા ઘણા લોકો વહેલા પહોંચી ગયા છે. અને ભાઈ, અમારે યાર નોમમાં મિસ્ટેક થઈ ગઈ, તમે જોઈ શકો, બીજું નોમ લખાઈ ગયું ને ઘડી ઘડી બંડી ઘાટ નાખે છે. કડા કડા નિગમલાલ કડા. તો મિત્રો, અમારા બધા માણસો અહીંયા ચા પાણી કરી. હાલે ધમા તારે આ પિન્ટુ ટી શર્ટ યાર બદલી, નોમ બદલી નાખાય યાર. આ પિન્ટુ નોમ બદલાય તમારે યાર. આ પિન્ટુ ને ટી શર્ટ ઉપર નોમ તો બદલી નાખ્યું યાર. ચા બા પી લો.
લખાવે તો ભાઈ વિદ્યુત લગાવ, કોણ લગાવે?
તો મિત્રો, અમારા ભાઈ ગાડી લઈને આવી જાય છે, ચા પાણી કરાવીએ.
અરે ચાના 500 પેલા ઉભા ચશ્મા વાળા.
આ ભાઈએ અમારા ચા પાઈ છે, અમારા ગામના જ છીએ અને અહીંની પૂરા પાર્ટી ચા પીવા ઊભા છીએ અમે. શંકરલાલ ગાડી પિસ્તલ મિત્રો અમારા શું છે હાર્દિકની અંદર શું ગાધું લે. તો મિત્રો, બધાએ પોતપોતાનું વસ્ત્ર હરણ કરના ગાઢના છે સેટર બેટર. તો મિત્રો, અમે જઈએ કડા જઈએ છીએ, રસ્તામાં ઉભા રહ્યા છે ચા પાણી કરવા માટે. અમારા ભાઈ ચા પાણીના સ્પોન્સર બન્યા
આપ સ્પોન્સર બને બોલજે ભાઈ, નામ બોલ.
પિન્ટુના ભાઈ, આ નોમ સુરેશજી બચ્છંગી ઠાકોર. મિત્રો, ઓલરેડી અમે તરફ પહોંચી ગયા છીએ. ઘણા બધા માણસો પાછળ આવે, ઘણા બધા આગળ છે. આપણે તમને દેખાડું વાળીનાથ મહાદેવનું મંદિર. તો મિત્રો, આ વાળીનાથ મહાદેવનું મંદિર છે, અમે તરફ પહોંચી ગયા છીએ. વિષ્ણુ બાબુ માણસો દોડે આગળ થવા માટે. વાળીનાથ મહાદેવ મંદિર તરફ જવાનો રસ્તો આવી ગયો, અમે એટલે પહોંચ્યા છીએ. તો રમાપીઠ મારું કોઈ કહેવું?
બસ મિત્રો, આ ચાલતા છીએ અને માતાજી અમારી મનોકામના પૂરી કરી અમે ચાલતા જઈએ છીએ. અમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, મોનેટાઈઝ થઈને અમારે ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું. ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું એટલે અમે ચાલતા જઈએ. અમારી માતાજીએ મનોકામના પૂરી કરી એટલે અમે અમારી માનતા પૂરી કરવા જઈએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને આરબી કોમેડીમાં જેવો સપોર્ટ કરો એવા કરતા રહેજો. આરબી કોમેડીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આનો બ્લોગ અમારી આરબી કોમેડી મેન ચેનલમાં આવશે.
તો મિત્રો, આ વિડીયો ત્રણ ચેનલમાં આવશે, બીજા અલગ અલગ દિવસે. આરબી કોમેડી બ્લોગમાં આવશે, આરબી કોમેડીમાં આવશે અને મારી પર્સનલ ચેનલમાં આવશે. તો મિત્રો, અલગ અલગ દાડા આવશે, પણ સપોર્ટ કરતા રહેજો બધાને, જેમાં જો એમાં સપોર્ટ કરજો મિત્રો. એટલે અમુક કટિંગમાં ભાગ અલગ અલગ આવશે ટીમના કટ. તો મિત્રો, વાળીનાથ મહાદેવ મંદિર જવાનો રસ્તો. બોલો સતી માને. આ ભાઈ અમારે થાચી જાય, તેમને લાલભાઈ ઉપાડ લીધા છે. તમે જો થાચી જાય રહ્યા, આ છોકરું થાચી ગયું.
હે લાડા યમડા યમડા હે લાડા.
તો મિત્રો, અમે ઘંટોસણ પહોંચી ગયા છીએ. મારા બધા મિત્રો
જય માતાજી મિત્રો.
ચલો બોગ્યા.
હા, હવે ઘંટો
અમારા બોપા કાકા
જય માતાજી મિત્રો. તો અમે ઓલરેડી આ કયું ગામ આવ્યું?
તને ખબર બોર્ડ વચ્ચે જા, પેલું બોર્ડ વાંચ્યું ઉભો થા, પેલું બોર્ડ લખ્યું તો.
અરે મને નહીં ખબર. અમે ખંડોસણ આવી ગયા મિત્રો. તો ખંડોસણ અમારે એક અમારે વિકુભાઈ આરબી કોમેડીના છે, એમના ખાસ કોઈ મહેમાન છે, એમને ચા પાણીનું આયોજન રાખ્યું, તો અમે ચા પાણી કરવા બેઠા છીએ મિત્રો.
તો મિત્રો, અમે ઘંટોસણ પહોંચ્યા છીએ અને અમારા મિત્ર રેવાજી ઠાકોર.
જય
મળ્યા છે તે ચા પાણી કરાવશે મને. બે રાજુ, બે બે પેલા તો જ્યાં પિન્ટુ ને આયા. મિત્રો, વાગવામાં વાગે છે 11, રસ્તામાં આવી છે બોર, તો અમે પાણી પીવા ઉભા રહ્યા બધા. પિન્ટુ ભાઈ, તમે શું કરો ઉભા?
તરસ લાગી પાણીની.
તરસ લાગી તે કેમ્પ આવ્યો પાણીનો.
એ પાણી પીવા ઉભા રહે, પાણી પીને નીકળીએ.
તો મિત્રો, યાસરા ગામમાં પકવા થયા છીએ અને રસ્તામાં આવતો બોર આવ્યો તો થોડી તરસ લાગી હતી, પાણી પી લીધું, ઘંટો સુધી નીકળી ગયા મિત્રો. ચા પાણી કરીને પછી અમે મારા મિત્રને મળીને નવું યાસરા પક્યા છીએ. સામે દેખાય ને તમને તો અભલો જૈન ટકડો, એના ઉપર લખ્યું છે 2 કિલોમીટર યાસરા અને આગળ આવે છે નદી. તો નદીમાં અમે મિત્રો જાઉં. એક ભાઈનો ફોન આવે, ફોન ઉપાડ લેવું. તો જય માતાજી મિત્રો, અમે કોસા વિસનગર હાઈવે પર પહોંચી ગયા છીએ. બધી ટીમ બધા અંગાત થઈ ગયા માણસો બધા અમારા પાછળ આવી જુઓ, ઘણા બધા માણસો. બીજા એક ટુકડી આગળ જઈશે ધજાવાળી, જ્યાંથી સવારથી નીકળે ત્યારની આગળ આગળ હેડ ટીમ અમારે. અમે કોસા પહોંચ્યા છીએ. અમારા અનિલભાઈ, વિપુલભાઈ, બોલો ચેટલા પહોંચ્યા તમે?
હવે મિત્રો થોડો થાક લાગ્યો, વિસનગરમાં એન્ટર થઈ જઈએ.
વિસનગર હવે કડામાં 10 10 10 11 કિલોમીટર બાકી છે, વધારે નહીં બાકી. પછી આ તમને શાંતિથી અમે દર વખત પૂનમે જઈએ પણ આ દર્શન કરવા અમે જ નહીં મળતા, પણ આજ શાંતિથી અમને દર્શન કરવા મળશે ને અમે તમને દર્શન કરવા આવીશું.
ભાઈ, અમારે છે ચોણસમાંથી એડીને આવી જાય ને પહોંચ્યા છે, ચેરના બેઠા છે. ચલો, થાક લાગ્યો ભાઈ? થાક લાગ્યો ને જબરજસ્ત?
હેડી હેડીને તો અમે તૂટી ગયા.
થાક લાગ્યો ભાઈ? આ છે ચોણામાંથી હેડીને આયા.
હા, તારું ભલું થાય તારું. અમે કેટલી આયા મફત અલ્યા કેટલા માણસો.
રાખો ચા પાય, રાખો ચા પાય. લેવડા હેડા હેડતા હેડતા પાણી પાણી પી લો.
વાગવા સીધું જમવાનું જ કરીએ.
તો મિત્રો, અમે વિસનગર એન્ટર થઈ ગયા છીએ બધા વિસનગરની અંદર. તો મિત્રો, હેલો હેતો તો.
તો મિત્રો, અમે વિસનગરની અંદર એન્ટર થઈ ગયા છીએ બધા અને અમારા રાકેશભાઈ કોઠી હેડતા થયા. બોલો રાકેશભાઈ, એક મસ્ત ગીત ગીતડું કઈ નાખો, ગીતડું, એ ગીતડું ગીતડું.
શ્વાસ ચડ્યો. હા.
તો મિત્રો, રાકા ગાય, રાકા ગાજે ગાય, ગીત ગાય મસ્ત. તો મિત્રો, અમારાથી છૂટા પડેલા માણસો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ માણસો છૂટા પડી ગયા હતા, હવે હમણાં મળ્યા છે. ઘણી કોશિશથી અમે હાથમાં આવ્યા છે એવું.
અમે તો સતીમાએ કીધું કે તમે આસ્તા આસ્તા આવો
આ વનવે વાળી.
ધજાવાળા ભાઈઓ અમારા શેટાન આવી ગયા હતા. તો મિત્રો, બધા અમારી ગાડી બધા ઊભા માણસો. હે અમારો દ્વારિકાનો રમો.
રેસ્ટોરન્ટ તો.
તો મિત્રો, વાગી ગયા 12:30 અને જમવાનો ટાઈમ થઈ જશે, એટલે આપણે જમવા બેસી જઈએ છીએ બધા. અને અમે થોડા એમ તો બધા છોકરાને બધા જમી રહે, પછી અમે મોટા મોટા જમી લઈશું. હોટલ જયદીપ રેસ્ટોરન્ટ.
તો મિત્રો, જયદીપ રેસ્ટોરન્ટની અંદર અમારો જમવાનો પ્રોગ્રામ રાખ્યો છે અમે. તો આ બધા માણસો અમુક બહાર, પણ લિમિટ 15 જણાનું બેહારે અંદર આપણે. લે પકડ જારી. તો પેલા વધે ને પેલા બે જગ્યા બેજો, જગ્યા બેજો. તો મિત્રો, અમારા માણસો બેઠા બધા. એ આ બેના વચ્ચે એક થાય લેજો. બેજો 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 સંકલન બેજો. રેસ્ટોરન્ટની અંદર આપણે જમવા લોકોને બેહાડી દીધા અને આપણો મોબાઈલમાં ચાર્જિંગ નહીં, ચાર્જિંગ કરી દેવું થોડી વાર, તો ટીમને બેહારે. તો જય માતાજી મિત્રો, બધા લોકો અમે જમી અને નીકળી ગયા છીએ હવે કડા જવા માટે. તો 1:30 વાગ્યો, 12:30 અમે આવ્યા હતા અને 1 કલાક થયો બધા જમવામાં, કારણ કે વારા પરથી ગાધું 2 4 2 4 5 10 10 જણોએ. તો ઘણા બધા આરે આગળ અમુક નીકળે ને અમુક પાછળ. તો જય માતાજી મિત્રો, જય સતીમાં. અમે કડા પહોંચવા થયા છે. મિનિમમ કડા અમારે 4થી 5 કિલોમીટર આગળ હશે, વધારે નહીં હોય કડા દૂર, પણ અમે થોડા પાછળ છીએ ને અમારી બધી ટીમ આગળ પહોંચી ગઈ, અમે 4-5 જણા પાછળ છીએ. અમારા વિષ્ણુભાઈને થોડી તકલીફ થઈ હતી પગે, એના કારણે થોડી એમને પહોળામાં થોડો દુખાવો ચાલુ થયો હતો, તો થોડા લેટ છીએ અમે. લાલાભાઈને થોડી તકલીફ છે પગોમાં, તો થોડા પાછળ પડાય છે મિત્રો. અને કેમ 5 વાગે જ્યાં પહોંચી જાઓ, મિનિમમ 4 વાગવા થયા છે, 3:45 થયા છે, 5 વાગે તો લાછડી હા, એથી આગળ આવી લાછડી.
હજુ 100 કિલોમીટર છે.
તો મિનિમમ 5 વાગે જો મિત્રો પહોંચી જાઓ ને તમને કે આરતીના દર્શન કરાવશું. કદાચ આરતી 6, 6:30 થશે તો તમને આરતીના દર્શન કરાવશું. અને અમારી ટીમ આગળ પહોંચી ગઈ છે, એમની તમને મુલાકાત કરાવશું. હિન્દુભાઈ, કેવું તબિયત સારી ને? રેડી? આવું કોઈ તકલીફ પબ્લિક? હા,
હા, તો નહીં, રેડી થઈ ગયું.
થઈ ગયું રેડી? પહોળું થાય ગાડી બોલાવો પાછી.
તો ના ના,
હા, તો વાંધો નહીં, ચલો વધારે દૂર નથી તો મળી મિત્રો તમને તો જઈને. તો ઓલરેડી મિત્રો અમે કડા ગામમાં પહોંચી ગયા છીએ, તમને બોર્ડ દેખાતું છે. તો અહીંથી મિત્રો મિનિમમ 2 કિલોમીટર હશે કડા મંદિર સધીમાનું. તો મિત્રો ટૂંક સમયની અંદર તમે કડા પહોંચી જાઓ સધીમા મંદિરે, પછી તમને દર્શન કરાવશું મિત્રો. બોલો લાલાભાઈ, તમે કેવું લાગ્યું પહેલી વાર આવ્યા તે?
સારું લાગ્યું.
લાગ્યું? વિષ્ણુભાઈ, તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું, જોગ્યો લાગ્યો.
સારું લાગ્યું, પણ બૂટ હાથમાં પકડી લીધા.
પાછો દુખાય.
પહોળો દુખાવો થયો, બૂટ હાથમાં પકડી લીધા.
હમ
હવે વધારે નહીં, હવે 1.5 કિલોમીટર જેવું હશે બાકી.
હમ
હવે ઉઘરા પડશે એટલે અડધા કલાકનો રસ્તો પહોંચી જાઉં.
એવું છે એમ.
હવ
તો મિત્રો પિન્ટુભાઈ થોડી તકલીફ છે, ઉપર રેડી થઈ ગયા. હું હજી ખાલી બૂટ થોડા હાથમાં પકડી જાય. ભાઈ તમારે?
એના તરફ.
હા, જલસા પણ.
બસ મજા, સમાન મજા.
જો મિત્રો, આ સધીમાં હેડીને જાય છે તે લોકો બહુ થાકી ગયા છે, તે હવે આ કેમ્પે વિશ્રામ કરે છે. એમાં આ ભાઈ અમારા છે ને એ વધારે થાકી ગયા છે, એના પહોળામાં થોડીક તકલીફ થઈ છે, તે એ આરામ કરવા ઊંઘાડા છે.
દેખાય મિત્રો કડા મંદિર છે. અમે ટૂંક સમયમાં કડા પહોંચવા જઈ રહ્યા છીએ મિત્રો. તો મિત્રો હવે થોડી જ વારની અંદર અમે કડા પહોંચી જાઉં. અમારી ઓલ ટીમ તો કડા પહોંચી જાય છે, પણ આ ભાઈને અમારી તકલીફના કારણે અમે લેટ પડ્યા છીએ. તમને દેખાતું છે કે ભાઈ હાલ સહારાથી જ હેડે. તો અમે ટૂંક જ સમયમાં મિત્રો કડા પહોંચી જાઉં. અમે 5 જણા ચેડી છીએ. અને આ ભાઈને તકલીફ છે, તમે જોઈ શકો છો. કડા પહોંચી જાય છીએ. દેખાય કડાનો બહારનો નજારો છે મિત્રો. અમારી ટીમ એક અંદર બેઠી છે, તો ટીમ સાથે મુલાકાત કરી પછી મિત્રો અમે અંદર જાઉં.
તમારા સિંગર રાકેશભાઈ યોગીરાજ ગામ રૂવાવીના, તો એક સતી માતાનું.
એ મારી સદી તારું સપનું પૂરું કરશે, કરશે. એ મારી સદી તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય સતી.
માતાજી મિત્રો, જય સતીમાં. અમારા આરબી કોમેડી ચેનલમાં એક પહેલું પેમેન્ટ આવે એટલે અમે પગપાળા કંઈ હેડીને આવવાની એક માનતા રાખી હતી. આજ અમારી માનતા પૂરી થઈ. તો મિત્રો, હવે સપોર્ટ કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય સતીમાં.
બોલો શ્રી
આ મારું 500 પાટણ. હા.